11, ખાલી 11 ખાલી દીધા હોય ને અંદર.
મોરો મોરો માર્યા તો કોકનો. આમ જો ને, મારીને ઉઈ ગયા તો આ તારી રણજીતભાઈ બધા આવ્યા હતા. વિડીયો કોલ ઉપર ગાડી બતાવું. દેવજ ખબર તને મિત્ર. હવે ના પૂછ ને અશ્વિન ને જો અહીંયા.
અરે આપણે કે છે ફોટા ફોટા ચડાવવા.
તો મિત્રો, દેવાયતભાઈ ખાવડના તાજા સમાચાર બહાર આવી રહ્યા છે કે દેવાયતભાઈ ખાવડે આજથી 6 મહિના બાદ કોઈ જોડે હુમલો કર્યો હતો અને તેનો બદલો લેવા બદલ તેમની ગાડી ફોર્ચ્યુનર કિયાથી ફટકાણી છે અને તેમને તાત્કાલિક દવાખાનામાં નાખવામાં આવે છે. તો આ વાતમાં શું છે, તો તમે પૂરો વિડીયો નિહાળજો અને પૂરા વિડીયોમાં હું બધું જ બતાવવાનો છું. તો મિત્રો, દેવાયતભાઈ ખાવડના શું કારણો છે અને શું જાણવા મળે છે, તો આ વિડીયો પૂરેપૂરો જોજો અને દેવાયતભાઈ ખાવડે કિયા ગાડી કઈ રીતે નાખી છે, તો વિડીયોમાં હું બધું જ બતાવવાનો છું. તો મિત્રો, દેવાયતભાઈ ખાવડે કેમ બદલો લીધો છે અને આ કારણમાં શું હતું, તો શું ઘટના ઘટી છે, તો મિત્રો જોવાનું ચૂકતા નહીં અને ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો વિડીયોના એન્ડ સુધી જોવા જો તો તમને ખબર પડશે.
અરે આપણે કે છે ફોટા ફોટા ચડાવવાના.
એટલે અત્યારે તમે શાના માટે જાઓ? હા?
દિવ્ય ભાસ્કર.
દિવ્ય ભાસ્કરમાં આપવા અત્યારે ના કરશો, અત્યારે ના કરશો પ્લીઝ. હાલો, એક હા એટલે
આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કે તું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને એમ કરીને મને 4-5 પગમાં જે ધોકા માર્યા એમાં ફ્રેક્ચર થયું છે. છેલ્લે જેનું દેવાયત ખબર, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને 5 વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં આ રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા હાટું જ લાવ્યો છું, 2 નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થાય છે, તું ગયો જો કેસ બેસ કરતો મારી આમાં.